Now you see કે અસરકારક શાસન માટે નિયમનકારી સંસ્થાઓનું શું મહત્વ છે. આખું જે કોઈ ક્ષેત્ર છે એ ક્ષેત્ર તમે વિચાર કરો, સેબી ના હોત તો સ્ટોક માર્કેટમાં કેટલી કેટલી મતલબ માલ પ્રેક્ટિસીસ થઈ શકે. ઓકે, બહુ બધા રોકાણકારો હોય દેશના, એ દેશના રોકાણકારો બધી કોઈ કંપનીમાં પૈસા રોકતા હોય, હવે સેબીએ નિયમો જ ના બનાવ્યા હોય તો વિચાર કરો કેવી. તમે વિચાર કરો કોઈ આઈપીઓ તમે ભરો તો આઈપીઓ ભરો તો કેવી વસ્તુ થાય કે ભાઈ આટલા દિવસમાં આઈપીઓની એપ્લિકેશન્સ ઓપન રહે, આટલા દિવસમાં એનું અલોટમેન્ટ થાય, જેને અલોટમેન્ટ ના થાય એને પૈસા પાછા રિલીઝ થઈ જવા જોઈએ. ઓકે, અને આ દિવસે એનું લિસ્ટિંગ થાય. તો આ બધા નિયમ બનાવ્યા કોણે? સેબી, જેથી આખું માર્કેટ જે છે એ એક યુનિફોર્મ વેમાં ચાલે. તો કે કોઈ બી જગ્યાએ અસરકારક શાસન કરવું હોય તો એના માટે નિયમનકારી સંસ્થાઓ શું કરે? તો ઓર એના રોલને સામાન્ય રીતે તમે કઈ રીતે ડિફાઇન કરી શકો? તો કે જો એક પ્રકારે તો એ કારોબારી શાખાનો જ ભાગ છે. ઓકે, જે આપણી એક્ઝિક્યુટિવ બોડી છે એ એક્ઝિક્યુટિવ બોડીનો જ એક પ્રકારનો એક પાર્ટ છે. એમની જે પ્રવૃત્તિઓ છે એ સામાન્ય રીતે કોના દ્વારા નિયંત્રિત કરવામાં આવે? તો કે વિધાનસભા દ્વારા. કઈ રીતે? તો કે વિધાનસભા જે છે એ કાયદો બનાવે, એ કાયદો દ્વારા એ નિયમનકારી સંસ્થાઓને પોતે સત્તા આપે કે ભાઈ તમે આવું આવું વસ્તુઓ કરજો. દેન મેઇન વસ્તુ એનું કામ શું? તો કે ધારાધોરણો અને સલામતીના અમલીકરણ અથવા દેખરેખનું કામ કરવું. ઓકે, કોઈ બી જે બી ક્ષેત્ર છે, જે બી ક્ષેત્ર માટે, જેમ કે IRDA called as an Insurance Regulatory Development Authority શું કરે? તો આ આખી ઇન્સ્યોરન્સ એજન્સી કે આખી ઇન્સ્યોરન્સ જે સેક્ટર છે એને કંટ્રોલ કરે. ઓકે, એના માટે નિયમો બનાવે કે ભાઈ ઇન્સ્યોરન્સ કંપનીએ કયા કયા પ્રકારની પ્રોડક્ટ્સ આપી શકે. કોઈ એવી પ્રોડક્ટ આપતા હોય કે જેમાં માનો ફ્રોડ થતો હોય તો એવી સ્કીમ્સ જે છે એ સ્કીમ્સ બંધ કરાવી શકે. ઓકે, તો એના ટોટલી જે બી સ્ટાન્ડર્ડ્સ છે એ બધા સ્ટાન્ડર્ડ્સ નક્કી કરવાનો. હમણાં હું તમને એક સંસ્થા કહીશ, એ સંસ્થાઓ કઈ રીતે ખરેખર આખું નિયંત્રણનું કામ કરે છે, નિયમનનું કામ કરે છે, એને આપણે જોઈશું. અર્થતંત્રના ખાનગી ક્ષેત્રમાં પ્રવૃત્તિ અથવા કામગીરીના ચોક્કસ ક્ષેત્રમાં ધારાધોરણો નક્કી કરો. મતલબ આખું ઇકોનોમીનું સેક્ટર. એક ક્વેશ્ચન GPSC માં પૂછાયેલો હતો આની પહેલા કે અર્થતંત્રના ચાવીરૂપ ક્ષેત્રોમાં જે નિયમનકારી સંસ્થાઓ કામ કરીને ઉદાહરણ સહ ભૂમિકા સમજાવો. તો સ્પેસિફિકલી આખું જે અર્થતંત્ર છે એ અર્થતંત્રના નિયમો બનાવવા, એમાં સ્ટાન્ડર્ડ સેટ કરવા, એ બધી વસ્તુનું કામગીરી એ કરતી હોય છે. દેન નિયમોના પાલન અંગેની સુનાવણી પણ કરી શકે. માનો કોઈ સંસ્થા છે એ માનો મતલબ જેમ કે સેબીએ કોઈ નિયમો બનાવ્યા, હવે કોઈ કંપની ફોલો નહીં કરતી, તમે સેબી કમ્પ્લેન બી કરી શકો અને સેબી એની ઉપર બેન બી લગાવી શકે. ઓકે, તમે હર્ષદ મહેતાવાળી સિરીઝ જોઈ હશે, ઓકે, સ્કેમ 1992, તો એમાં તમને ખબર પડશે કે સેબીનો રોલ કેવો કેવો પ્રકારનો હોય છે. તો એ પ્રમાણે સજા બી કરી શકે, કંપનીને બ્લેકલિસ્ટેડ બી કરી શકે, બધી જ વસ્તુ કરી શકે. એવા પ્રકારની બી અને પાવર્સ જે છે.